ઓરીસ્સા રાજ્યના ગંજામ જિલ્લાના બે ઇસમોને 18.177 કિલોગ્રામ ગાંજો, જેની કુલ કિંમત 1,81,770ની સાથે પકડી પાડતી સારોલી police station team. Police Commissioner Anupamsinh Gehlot નાઓએ નો ડ્રગ્સ ઇન surat સિટીના અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા, ચરસની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા અંગેની સૂચના આપી હોય, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 surat શહેરના માર્ગદર્શન હેઠળ પી.કે. પટેલની મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન નાઓ શ્રી એસ.આર. વેકરિયા, police inspector, Saroli police station, Surat શહેર નાઓએ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળી કે તારીખ 11/4/2025ના રોજ સાંજના આશરે 4:30એક વાગ્યાની આસપાસ વિકાસ પરિડા અને ચંદ્રમણી પ્રધાન નામના બે ઇસમો પોતાની પાસેના મેણિયાની પ્લાસ્ટિકના કોથળામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ તરફ આવનાર છે. વિકાસ પરિડાએ શરીરે ગ્રે કલરની ચોકડીવાળો શર્ટ, બ્લેક કલરનું પેન્ટ, ચંદ્રમણી પ્રધાને મરૂન કલરનો શર્ટ, બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેર્યું છે વગેરે મતલબની હકીકતને આધારે સારોલી નિયોલ ચેકપોસ્ટથી પૂર્વે સાબરગામ ત્રણ રસ્તા નજીક કડોદરા surat રોડવાળા સર્વિસ રોડ પાસે જાહેર રોડ ઉપર આરોપીઓ વિકાસ સંદર્ભ પરિડા, ઉંમર 21, ધંધો અભ્યાસ, રહેવાસી મકાન નંબર 103, ગાયત્રીનગર સોસાયટી, અમરોલી, surat, મૂળ વતન બિલાનીપલ્લી, થાના કોદલા, ગંજામ, ઓરિસ્સા. ચંદ્રમણી પ્રભાકર પ્રધાન, ઉંમર 24, ધંધો ખેતીકામ, રહેવાસી નવેલી શ્રીનિવાસપુર, પોસ્ટ દીપા, ગામ દીપાપાડા, ગંજામ, ઓરિસ્સાની પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું કુલ વજન 18.177 કિલોગ્રામ, જેની કુલ કિંમત 1,81,770ની મત્તા સાથે ઝડપી પાડી. ઉપરોક્ત ગાંજો આપનાર ભુવા પાંડી, જેનું પૂરું નામ ખબર ન હોય, તે રહેવાસી ગામ સચીના, ગાંજો આપનાર કાના પરિડા, જેનું પૂરું નામ ખબર ન હોય, રહેવાસી બિલી નૌપલ્લી, કોદલા, ગંજામ, ઓડિશા નાઓને બંનેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ આરોપી વિકાસ કંદર પરિડા, ઉંમર 21, ચંદ્રમણી પ્રભાકર પ્રધાન, ઉંમર 24.